Welcome to Mumma's Yummy Kitchen. Shravan મહિનો ચાલી રહ્યો છે, તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ઘરે ઝટપટ બને એવી ફરાળી ભેળ. કોઈ મહેમાન અચાનકથી આવે છે તો તમે પાંચ મિનિટમાં ભેળ બનાવીને તૈયાર કરશો. તો ચાલો આપણે બનાવીએ ફરાળી ભેળ. તો એ પહેલાં લેફ્ટ હેન્ડ સાઈડ મારું સબસ્ક્રાઈબનું બટન આ ચેનલનું છે, તો એ જરૂરથી ક્લિક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી મને પ્રોત્સાહન મળતું રહે આવી જ અવનવી વાનગીઓ બનાવવા માટે. તો ચાલો આપણે બનાવીએ ફરાળી ભેળ. તો ફરાળી ભેળ બનાવવા માટે મેં મોટું અને ઊંડું વાસણ લીધું છે. એવું લેવાથી આપણને હલાવતા ફાવશે, બધી વસ્તુ મિક્સ કરતા ફાવશે, એટલે આવું મોટું વાસણ જ લેવું જોઈએ. હવે એમાં હું, તમે જોઈ શકો છો, ઘરની વેફર કાતરી અને સિંગદાણા જે છે એ તળી અને મસાલાવાળું મેં કરી અને એમાં નાખ્યું છે સૌથી પહેલાં. હવે ઘરની જ તળેલી વેફર, બટેટાની જારીવાળી અને લીસી વેફર, એને પણ આપણે નાખવાનું છે. પણ આખી ના જ નાખવાની હોય તો આપણે કેવી રીતે નાખશું? હાથેથી ચૂરો કરીને. આ ભેળ બનાવવા માટે હાથનો આપણે ઉપયોગ કરવાનો છે, એટલે હાથ મેં સરસ રીતે ધોઈને જ બધી વસ્તુઓ નાખવાનું શરૂ કર્યું છે. તો હવે હું થોડું ટેસ્ટ માટે બહારની વેફર પણ નાખું છું, ફરાળી વેફર બટેટાની, એને પણ આપણે હાથેથી ચૂરો કરીને નાખી દઈશું. હવે હું અહીંયા બાફેલું બટેટું અને ટમેટું નાખું છું. બટેટાને મેં બાફી, છોલી અને સુધારીને રાખ્યું છે. એક બટેટું નાખું છું અને એક ટમેટું નાખું છું. અહીંયા મેં એક વાટકી સૂકી ભાજી લીધી છે. સૂકી ભાજી બહુ જ સરસ લાગે છે ભેળ, ફરાળી ભેળમાં, તો એ નાખું છું. આની રેસીપી હું તમને સ્ક્રીન ઉપર આઈ બટન છે એમાં પણ લિંક મૂકું છું અને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ મૂકું છું. ઘરે જ બની જાય છે બહુ જ સહેલાઈથી અને બહુ જ સરસ લાગે છે. હવે આપણે આમાં ઘરની બનાવેલી આમલી અને ખજૂરની ચટણી નાખીએ છીએ. એ તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછી કરી શકો છો. આ બધું જ હું સ્ટેપ બાય સ્ટેપ નાખું છું, જેથી બહુ જ સરસ રીતે એનો ટેસ્ટ આવશે. હવે અહીંયા હું ફરાળી ચેવડો નાખું છું. હવે હું અહીંયા ઘરની બનાવેલી ફરાળી લીલી ચટણી નાખું છું, જે પણ તમે તમારા સ્વાદ મુજબ નાખી શકો છો. આ ચટણી ની લિંક પણ હું તમને સ્ક્રીન ઉપર આઈ બટનમાં મૂકું છું અને ડિસ્ક્રિપ્શનમાં પણ આની લિંક મૂકું છું, તો તમે જરૂરથી જોજો. ઘરે બહુ જ સરસ અને સહેલાઈથી બને છે.
હવે આપણે આમાં એક વાટકી દહીં નાખીશું. દહીંથી એનું ટેક્સચર છે બહુ સરસ આવશે, પણ દહીં નાખતા પહેલાં ચમચીથી એકદમ સરસ રીતે આપણે એના ચોસલા છે ભાંગી નાખવાના છે, જેથી ભેળ બહુ સરસ રીતે મિક્સ થઈ જાય. તો ચલો હવે આપણે મિક્સ કરી દઈશું. હાથેથી જ કરું છું હું. તો હવે મારું જે ફરાળી ભેળ છે મિક્સચર તૈયાર થઈ ચૂક્યું છે, તો હું એને જલ્દીથી સર્વ કરી દઉં છું. તમે જોઈ શકો છો કે બહુ જ સરસ રીતે થઈને તૈયાર થઈ ચૂક્યું છે. બહુ જ ફટાફટ બની જાય છે. શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે, કોઈ ઇન્સ્ટન્ટ મહેમાન આવી જાય તો તમે બનાવી શકો છો અને બહુ જ ઝડપથી બની જાય છે. હવે હું આની ઉપર ડેકોરેશન માટે મસાલા સિંગ છે એ અને થોડો ફરાળી ચેવડો, જેથી ક્રંચ આવે. તો બસ તૈયાર છે ફરાળી ભેળ. તો આવી જ અવનવી વાનગીઓ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન ઉપર ક્લિક કરો અને કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે તમને આ ફરાળી ભેળ કેવી લાગી. Have a nice day, have a good life.